અલ્પેશભાઈ દેસાઈ પૂછે છે, ખેતીની જમીન કોણ ખરીદી શકે?
ખેતીની જમીન કોઈ પણ વ્યક્તિ ખરીદી શકે, પણ ખેતીની જમીન ખેતીના હેતુ માટે જો ખરીદી હોય તો ગુજરાતમાં ખેતીની જમીન ખરીદવી હોય તો ગુજરાતનો મૂળભૂત ખેડૂત હોવો જરૂરી છે અને એ જ ખેતીની જમીન ખરીદી શકે. પણ ખેતીની જમીન કોઈક વ્યવસાયિક હેતુ માટે, કોઈ બિલ્ડર, કોઈ ઉદ્યોગ માટે ખરીદવી હોય તો એને એને કરાવી અને પછી ખરીદી શકાય, અથવા તો ગણોત ધારાની કલમ ત્રેસઠ હેઠળ પરવાનગી લઈ અને ખેતીની જમીનની પરવાનગી લઈ અને એ ખરીદી શકાય અને પછી એ ખરીદ્યા પછી પોતાના નામ પર એને કરાવી શકે છે. એટલે ખેતીની જમીન ખેતીના હેતુ માટે જ જો ખરીદવી હોય તો ગુજરાતના મૂળભૂત ખેડૂત હોવું જરૂરી છે. પણ ખેતીની જમીન ખેતી સિવાયના ઉપયોગ માટે લેવી હોય તો એને એને કરાવી અને ખરીદી શકાય, અથવા તો ગણોત ધારાની કલમ ત્રેસઠ હેઠળ પૂર્વ પરવાનગી મેળવી દસ્તાવેજ કરી અને પછી ખરીદનાર પોતાના નામ પર એને કરાવીને એનો ઉપયોગ કરી શકે છે.
હમ.